બાળ સુરક્ષા જવાબદારી આપના સૌની નોંદારા બનેલા બાળકોની વારે અવશે અનામી પારનું ધારા સુભ્ય શ્રી પ્રવીણ માળીના હસ્તે જનરલ હોસ્પિટલ ડીસા ખાતે ખુશીઓનું સરનામું નામે અનામી પારનું ખુલ્લું મુકાયું બાળકોની સુરક્ષા એ માત્ર એક વ્યક્તિની નહીં પણ સમગ્ર સમાજની જવાબદારી હોય છે બાળકો આપના સમાજનું ભવિષ્ય છે અને તેમનું સુરક્ષિત અને આરોગ્યદાયક વિકાસ માટે દરેક વ્યક્તિ અને સંસ્થા જવાબદાર હોય છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બાળકોની વિશેષ સુરક્ષા અને કાળજી માટે સંબંધિત વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણ માળીના હસ્તે જનરલ હોસ્પિટલ ડીસા ખાતે ખુશીઓનું સરનામું નામે અનામીપારનું ખુલ્લું મુકાયું હતું કોઈ વાલી વારસ દ્વારા તાજા જન્મેલા નવજાત શિશુને કોઈ અવાવરૂ સ્થળ પર ઝાડીમાં કે કચરાપેટીમાં તેજી દેવામાં આવે તો તેમની વિરુદ્ધ કાયદાકીય જોગવાઈઓ તો રહેલી જ છે આ તેજી દીધેલા બાળકને શારીરિક અને માનસિક ઈજાઓ પણ પહોંચતી હોય છે આવા નવજાત શિશુને કોઈ પણ જગ્યાએ નોંધારા ન છોડતા અહીં આ પારણામાં મૂકવામાં આવે એવા ઊંડા વિચારથી આ અનામી પારણું ખુલ્લું મુકાયું છે અહીં કોઈ પણ મજબૂર માતા પોતાના નવજાત શિશુને મૂકી શકે છે બાળ સુરક્ષા ટીમ બનાસકાંઠા દ્વારા આ બાળકને કાળજી અને રક્ષણ પૂરું પાડવામાં આવશે બાળક પારણામાં આવ્યા બાદ જનરલ હોસ્પિટલ ડીસા દ્વારા બાળકના આરોગ્યની કાળજી લેવામાં આવશે

અન્ય શ્રીઓ ડીસા જનરલ હોસ્પિટલના ડોક્ટર્સ અને સ્ટાફ મિત્રો તથા સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા